શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે સાંભળવાના છીએ ગરુડ પુરાણ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. તો મિત્રો, હવે સાંભળીએ ગરુડ પુરાણનો અધ્યાય 17મો. જો આપણને ભગવાન શ્રી હરિ વિષ્ણુને ગરુડજીને કહે છે કે હે ગરુડ, પીવાલ્ય હોતું નથી, પીવાલ્ય હોતું નથી. ગરુડજી કહે છે કે હે પ્રભુ, એવું કેમ છે? પુરાણ શ્રવણ મહાત્મય શ્રી ભગવાન ગરુડને કહે છે કે હે ગરુડ, હવે તને સંભળાવું છું કે ગરુડ પુરાણ શ્રવણ મહાત્મય શ્રી ભગવાન બોલ્યા, હે ગરુડ, આ રીતે મેં તમને બધા ઓધિઓ કર્મ જણાવ્યા છે, દર્શાવ્યા છે. દર્શાની અંદર સાંભળી લેવાથી એટલે કે ઔદર્ય દેહની કર્મ કરતા બધા પાપોની મુક્તિ થઈ જવા પામે છે. આ લોકના કર્મ પિતૃઓના મુક્તિ થતા સંતાનો સાહરને ફળ આપનાર તે આ લોકને પરલોક સુખદાયીને જે અધર્મ નાસ્તિક કર્મ કરનારો છે તેનું સરાતુલ્ય જળ પીવાલાયક હોતું નથી. દેવતાઓને પિતૃઓને તેના ધનને જોતા નથી, તેથી પિતૃઓના કોપથી સંતાનોને દરિદ્રતા આવે છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર અને બીજાઓને જે પ્રેત ક્રિયા કરતા નથી તે બધા ચાંડાલ સમાન છે. જે આ કથાને સાંભળે છે તે બંને પાપોથી મુક્ત થઈને દુર્ગતિ પામતો નથી. જે માતા પિતાના મરણ પર ગરુડ પુરાણ સંભળાવે છે તેને માતા પિતાનું મુક્તિ પામે છે અને સંતાન સંત સતવિચાર સતવિહાન થાય છે, સંતવિહાન થાય છે. જેણે ગરુડ પુરાણ સંભળાવ્યું નથી, ગયા નથી, શ્રાદ્ધ કરવા ગયા નથી, વૃષોત્તમ માસિક વાર્ષિક શ્રાદ્ધ કરેલ નથી, તેને સંતાન કેમ કહેવાય છે? ઋણથી મુક્ત કેવી રીતે થવાય છે? થઈ શકતે નથી. આથી કરીને બધાએ ગરુડ પુરાણ અવશ્ય સાંભળવું જોઈએ. આ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનાર અને દુઃખોને નાશ કરનાર ગરુડ પુરાણ પવિત્ર છે. જે પોતાને જે પાપોને નાશ કરે છે. ગરુડ પુરાણ સાંભળવાથી પાપોનો નાશ થાય છે, મનોરથ પૂર્ણ થાય છે. આથી તેને અવશ્ય સાંભળવું જોઈએ. આ ગરુડ પુરાણ બ્રાહ્મણ સંભળાવે તો તેને વિદ્યા પ્રાપ્ત થાય છે. શાસ્ત્રીય સાંભળે છે તો તેને રાજ્ય પ્રાપ્ત થાય છે. વૈશ્ય સાંભળે છે તો તેને ધનવાન થાય છે અને શુદ્ધ સાંભળે છે તે પાપોમાંથી મુક્ત થઈ જવા માટે પામે છે. ગરુડ પુરાણ સાંભળતા પહેલાં પ્રથમ આ પુરાણની પૂજા જરૂર કરવી જોઈએ. વસ્ત્ર, અલંકાર આદિ ઉપહાર સ્મરણ કરીને પુરાણ વાંચવાથી પૂજા કરવી જોઈએ. સોનું તથા ભૂમિ આદિ દાન આપવું જોઈએ. ગરુડ પુરાણ કહે છે કે આ કથા વાંચવા સંતુષ્ટ થાય તો હું સંતુષ્ટ થાઉં છું. તો મિત્રો, આપણે સાંભળ્યું સંતોષપૂર્વક સંપૂર્ણ ગરુડ પુરાણ. બોલો ભક્ત વાત્સલ્ય ભગવાન ગરુડ વાહનની જય, લક્ષ્મીપતિની જય. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.